રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે મોટો ખુલાસો થઈ રહ્યો છે. ભાજપના નેતાઓ સાગઠીયાને જેલમાં મળવા ગયા હતા. રમેશ રૂપાપરા અને હિરેન ખીમાણીયા સાગઠીયાને મળ્યા હતા. રમેશ રૂપાપરા આરડીના નામથી રાજકોટમાં વિખ્યાત છે. મનસુખ સાગઠીયા અગ્નિકાંડ બાદ જેલમાં છે. ભાજપ નેતાઓની સાગઠીયા સાથે મુલાકાતથી અનેક ચર્ચાઓ ઉઠી રહી છે. પદાધિકારી કે નેતાઓના નામ અંગે ચર્ચા થઈ હોવાની શક્યતા છે. ભાજપ નેતાઓ સાગઠીયાને મળવા મુદ્દે પોલીસ દ્વારા ઇનકાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે નેતાઓનો જેલમાં જ સાગઠીયા સાથે ખીચડી રાંધવાનો પ્રયાસ જાણે દેખાઈ રહ્યો છે. મોટા નેતાઓના નામ સામે ન આવે તે માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. રાજકોટમાં ભાજપના ટોચના નેતા રમેશ રૂપાપરા અને હિરેન ખીમાણીયા પોલીસ કસ્ટડીમાં રહેલા મનસુખ સાગઠીયાને મળવા ગયા હોવાનો ખુલાસો થઈ રહ્યો છે. રમેશ રૂપાપરા આરડીના હુલામણા નામે રાજકોટમાં વિખ્યાત છે. રૂપાપરા અને ખીમાણીયા સાગઠીયાને કેમ મળ્યા તે સવાલ થઈ રહ્યો છે. પોલીસ કસ્ટડીમાં રહેલા સાગઠીયાની સાથે ભાજપમાં પોતાને ચાણક્ય ગણાવતા રૂપાપરાની વચ્ચે શું વાતચીત થઈ તે પણ એક સવાલ છે.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈને મોટો ખુલાસો થયો છે. ભાજપના બે નેતાઓની સાગઠીયા સાથેની મુલાકાત ચર્ચાસ્પદ છે. આ જ મુદ્દે આપણી સાથે કોંગ્રેસના મહિલા નેતા ગાયત્રીબા વાઘેલા જોડાયા છે. ગાયત્રીબા, શું કહેશો?
જેલમાં પણ આ અધિકારી જ્યારે હતા ત્યારે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના આકાઓ છે એમને જેલમાં મળવા ગયા હતા. અને એક સક્ષમ વિપક્ષ તરીકે અમારી ફરજ છે કે અમારી પાસે જે પણ માહિતી આવે એ લોકો સમક્ષ કહેવી અને સરકારને પણ એની જાણ કરવી, એટલા માટે થઈ અને અમે આજે કહીએ છીએ કે અમને એવું કીધું છે. તો શું જ્યારે લોકો જાણતા હોય કે જેલમાં પણ આ અધિકારીને આવા પદાધિકારીઓ જ્યારે મળવા જાય છે તો શું સરકારને આની જાણ નથી? શું જે સીટની રચના કરી છે, જે સમિતિની રચના કરી છે, તો એને આને જાણ નથી કે પછી સરકારની દોરવણીથી જ આ લોકો ત્યાં ગયા હતા? જે પણ કામ હોય એ આ સંકલન સમિતિ થ્રુ જ થતા હોય, તો શું એક રાજકોટના કામદાર પાસેથી આટલી સંપત્તિ મળે છે તો આ સમિતિએ રાજકોટના નામદારોની કંઈ તપાસ નથી કરી? એવું પણ કહેવામાં આવે છે કે જે કામ હોય એમાંથી અડધો ભાગ છે એ આ પદાધિકારીઓ પાસે પણ જાય છે. તો અમારી એટલી જ માંગ છે સરકારને કે જે પદા અધિકારી છે એને મળવા માટે જે પદાધિકારીઓ ગયા હતા એને જેલમાં પણ સીસીટીવી કેમેરા હોય છે, તો સીસીટીવી કેમેરાના કુટેજ દ્વારા કોણ એમાં ગયું હતું એ લોકોની પણ તિજોરી જે છે એની તપાસ કરવામાં આવે. કોણ જેલમાં ગયું એ અમને ખબર નથી, એમને મળવા માટે કયા પદાધિકારીઓ ગયા. પણ હા, ખાસ હું એટલું પણ કહીશ કે સરકાર પણ, જે પણ મીડિયા પણ જ્યારે નામ દેતું હોય, જ્યારે લોકોને મીડિયા નામ દેતી હોય તો પછી એમાં કંઈક તો હશે ને, એટલે સરકાર પણ આની તપાસ કરે.
બે નામ સામે આવ્યા છે એટલે સ્પષ્ટ રૂપથી નાગરિકો, રાજકોટની જનતા અને પીડિતોએ માંગ કરી રહ્યા છે કે પદાધિકારીઓની ભૂમિકા શું છે, સાગઠિયાની સાથે કોણ કનેક્શન ધરાવે છે, સાગઠિયાને મળવા કોણ ગયું હતું, એ મામલે જો સરકાર તપાસ કરે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.
ત્યારે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ જે હતો તેમાં મનસુખ સાગઠીયા હાલ જેલમાં છે. મનસુખ સાગઠિયામાં ભ્રષ્ટાચારના આરોપો પણ છે, ત્યારે મનસુખ સાગઠિયાને મળવા માટે ભાજપના નેતાઓ ગયા હોવાનો ખુલાસો થઈ રહ્યો છે. ટીઆરપી ગેમ ઝોન કાંડ ગેમ ઝોન કાંડ મુદ્દે મોટો ખુલાસો થઈ રહ્યો છે. મનસુખ સાગઠિયાને જેલમાં મળવા માટે ભાજપના નેતાઓ પહોંચ્યા. રમેશ રૂપાપરા અને હિરેન ખીમાણીયા સાગઠિયાને મળવા પહોંચ્યા હતા. જાણે નેતાઓ દ્વારા જેલમાં જ સાગઠિયાની સાથે ખીચડી રાંધવાના પ્રયાસો થઈ રહ્યા હોય તેવી પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. રાજકોટ મનપાના સસ્પેન્ડેડ ટીપીઓ મુદ્દે મોટો ખુલાસો થયો છે. સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠિયાની નિમણૂક ગેરકાયદે કરવામાં આવી હોવાનું પણ ખુલાસો થઈ રહ્યો છે. દસ વર્ષ સુધી મનસુખ સાગઠિયા ઇન્ચાર્જ તરીકે હતો. રૂપાપરાએ સાગઠિયાની સાથે શું વાત કરી છે તે સવાલ છે. શા માટે ભાજપના નેતાઓ સાગઠિયાને મળવા માટે પહોંચ્યા હતા? શા માટે સાગઠિયાની નિમણૂકમાં નિયમો નેવે મૂકવામાં આવ્યા? સાગઠિયા પર શું ભાજપના નેતાઓનો હાથ છે? આ સૌથી મોટા સવાલો અત્યારે ચર્ચાનો વિષય બન્યા છે. અગ્નિકાંડના ભ્રષ્ટાચારમાં શું ભાજપના નેતાઓ પણ સામેલ છે તે સવાલ છે. ભાજપના નેતાઓ જે સાગઠિયાને મળવા પહોંચ્યા, આ નેતાઓની શું ભૂમિકા રહી છે તેની તપાસ કરવાની અત્યારે માંગ થઈ રહી છે. સાગઠિયાની કોની સાથે સાંઠગાંઠ છે તેની પણ તપાસ કરવા અત્યારે માંગ થઈ રહી છે. જે